આજે કરજણ ખાતે ગુજરાત સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પણ એટલા ઉત્સાહી છે અને એના ભાગરૂપે સમગ્ર ગુજરાતની અંદર આજે પંદરમી તારીખે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર આજે ગ્રંથ ભંડારો એટલે ગ્રંથાલયનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. એના ભાગરૂપે આજે કરજણ નવા બજાર ખાતે કરજણ શહેર અને તાલુકાના લોકો લાભ લે એ માટેનું આજે ગ્રંથાલય અહીંયા આગળ ઓપન કરવામાં આવ્યું છે. અને મને વિશ્વાસ છે કે કરજણની પ્રજા ઘણા વખતથી આનાથી વંચિત હતી, કારણ કે યુવાનો, સિનિયર સિટીઝનો અને ઘણા બધા ઉત્સાહી યુવકો છે જેને જ્ઞાન માટેની, વાંચવા માટેની જે જરૂરત પુસ્તકો માટે બહાર જવું પડતું હતું, એ પુસ્તકો આજે ત્રણ હજારથી વધારે પુસ્તકો કરજણ ખાતે આ ગ્રંથાલયની અંદર ઉપલબ્ધ છે. મને વિશ્વાસ છે કે કરજણના તમામ યુવકો અને તમામ આગેવાનો લોકો આ પુસ્તકાલયનો પૂરેપૂરો ઉપયોગ કરી અને એ જ્ઞાનના ભંડાર રૂપી આજે જે ગ્રંથાલય ખોલવામાં આવ્યું છે એની પૂરેપૂરા લોકો લાભ લેશે.
આજે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગ્રંથાલય ખાતા અંતર્ગત તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ માન્ય અક્ષયભાઈ પટેલ ધારાસભ્ય સાહેબશ્રીના હસ્તે આજે કરજણ નગરપાલિકા કે કરજણ તાલુકા ખાતે લોકો માટે, પ્રજાજનો માટે આજે અમૂલ્ય વારસો એવો પુસ્તકોનો ગ્રંથ ભંડાર છે એવું પુસ્તકાલયનું આજે એમના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે તારીખ પંદર છે, પંદર દસ બે હજાર પચીસ, અને સમગ્ર ગુજરાત રાજ્યમાં યુવા સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આજે અમારા પૂરા ગુજરાતની અંદર બે હજાર પચીસ ચોવીસ પચીસના વર્ષમાં પંદર સોળ લાઇબ્રેરીઓ નવી શરૂ કરવાની હતી. તેમાંથી આજે આ પંદરમી તારીખ છે અને પંદરમી લાઇબ્રેરીનું આજે માન્ય ધારાસભ્યશ્રીના હસ્તે લોકાર્પણ થવા જઈ રહ્યું છે અને થઈ ગયું છે. તો અત્રેની પ્રજાને હું શુભેચ્છા પાઠવું છું અને વિનંતી કરું છું કે અત્રે સમાવિષ્ટ જે પુસ્તકાલયની અંદર જે ગ્રંથાલય રૂપી સાગરના જે બધા અંદર પુસ્તકો સમાયેલા છે, બાળકોને લગતા છે, ધાર્મિક પુસ્તકો છે, જેમાં સિનિયર સિટીઝન ઉપયોગ કરી શકે અને ખાસ જે યુવા વર્ગ છે એ પોતાની કારકિર્દીની તૈયારી કરવા માટે એવા અમૂલ્ય પુસ્તકો અહીંયા બધા સમાવેશ કરેલા છે.
કેટલા પુસ્તકો છે?
ત્રણ હજાર ઉપર પુસ્તકો સમાવેશ થયેલા છે. અને
અને અહીંયા આગળ જે સભાસદ બને છે એ બાબતે શું છે?
હા, જે બાળ સભ્ય હોય ચૌદ વર્ષ સુધીના તેમના માટે અઢાર રૂપિયા ફી છે. તેમાં દસ રૂપિયા એમને.